S live web ચેનલના પ્રાયોજક છે Gujarat Emporium.
Health and Care Foundation hospital દ્વારા નવજાત શિશુઓ માટે વિશેષ કાર્યક્રમ. અધૂરા માસે જન્મેલા નવજાત શિશુઓને અંધ થતાં બચાવવા માટે Gujarat રોપ પ્રોજેક્ટની પ્રેરિત થઈને Gujarat ના વધુ તાલુકાઓ સુધી પ્રોજેક્ટને પહોંચાડવા માટે હેલ્થ કેર ફાઉન્ડેશન દ્વારા વધુ વિસ્તારને આવરી લેવાનું આયોજન કરવામાં આવ્યું છે. હેલ્થ કેર ફાઉન્ડેશન દ્વારા રેટિના સ્પેશિયાલિસ્ટ ડોક્ટર અલય બેન્કરે આ અંગેની માહિતી આપતા જણાવ્યું હતું કે આખી દુનિયામાં ભારત સૌથી વધારે અધૂરા મહિને બાળકોને જન્મ આપે છે. ચોત્રીસ અઠવાડિયા પહેલા અધૂરા માસે જન્મેલા અથવા તો બે કિલોથી ઓછું વજન ધરાવતા નવજાત શિશુમાં રેટિના વિકાસ ખામીયુક્ત હોઈ શકે છે. Gujarat હેલ્થકેર ફાઉન્ડેશન દ્વારા એનઆરએચએમ ગવર્મેન્ટ ઓફ Gujarat ના સહયોગથી સૌપ્રથમ જુલાઈ બે હજાર બારમાં ટેલિમેડિસિનની મદદથી Gujarat રોપ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો હતો.
આરઓપી એટલે શું? રેટિનોપેથી ઓફ પ્રીમેચ્યોરિટી. આ એક એવો રોગ છે જે પ્રીમેચ્યોર બાળકો જે ચોત્રીસ વીક પહેલાં જન્મ્યા હોય અથવા તો જેનું વજન બે કિલોગ્રામથી ઓછું હોય, એ લોકોને આંખના પડદાનો પ્રોબ્લેમ થતો હોય છે. નોર્મલી આંખનો પડદો બાળક નવ મહિને પૂરા જન્મે એના મહિના પછી ડેવલપ થાય, પણ જ્યારે બાળક વહેલું જન્મે તો જેટલું બાળક વહેલું જન્મ્યું હોય એટલો એનો પડદો નબળો હોય, એને પેટીમાં રાખવો પડે, ઓક્સિજન આપવું પડે, દવાઓ આપવી પડે વગેરે વગેરે કારણોના લીધે એના પડદાનો વિકાસ ઘણી વખત અટકી જાય અને ઘણી વખતે અઠવાડિયાની અંદર કે ઇવન અડતાલીસ કલાકની અંદર એ બાળક આંધળું થઈ જતું હોય છે. હવે પ્રીમેચ્યોર બાળક તો પેટીમાં હોય છે, એનઆઈસીયુમાં હોય છે, એ બોલી નથી શકતો અને આ રોગના કોઈ સિમ્ટમ નથી, તમને ખબર ના પડે. આંખનો અંદરનો રોગ છે એટલે આંખો બહારથી એનું ફેસ, આંખો એકદમ નોર્મલ લાગે, એટલે જ્યાં સુધી એની સ્પેશિયલ તપાસ ના થાય ત્યાં સુધી એનું ડાયગ્નોસિસ, નિદાન ના થઈ શકે અને એ ડાયગ્નોસિસ કરવું બહુ અઘરું છે. નોર્મલ આંખના ડૉક્ટરો આ કરી ના શકે, એના માટે બહુ જ સ્પેશિયલ ટ્રેનિંગ જોઈતું હોય છે, સ્પેશિયલ મશીન જોઈતું હોય છે.
Gujarat માં Ahmedabad, ગાંધીનગર, મહેસાણા, પાટનગર, હિંમતનગર, પાલનપુર, ધારપુર જેવા સ્થળોએ પહોંચી નિયમિત રીતે બાળકોના આંખોના ફોટા પાડવાનું કાર્ય કરે છે. અત્યાર સુધીમાં આ પ્રોજેક્ટ અંતર્ગત પચાસ હજાર છસો છ્યાસી નવજાત શિશુઓના આંખની તપાસ કરવામાં આવી, જેમાંથી આઠસો ઓગણીસ નવજાત શિશુઓની સોળસો આડત્રીસ આંખોની સારવાર કરી તેમની દ્રષ્ટિ બચાવી લેવામાં આવી છે. આ અંતર્ગત Retina of Prematurity Project Tomorrow and Today વિષય પર ત્રેવીસ માર્ચના શનિવારે છ થી આઠ કલાકે Health and Care Foundation Hospital દ્વારા Ahmedabad મેનેજમેન્ટ ખાતે એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
અમે બે હજાર બારથી એનઆરએચએમ Gujarat ગવર્મેન્ટના ની મદદથી આરોપ Gujarat આરઓપી પ્રોજેક્ટ શરૂ કરેલો, જેમાં અમે એક કેમેરા લઈ આવેલા અને એ કેમેરા વડે અમે બધા જ એનઆઈસીયુમાં જઈ અને દરેક પ્રીમેચ્યોર બેબીના આંખના પડદાના ફોટા લીધા અને ટેલિમેડિસિન પદ્ધતિ દ્વારા એનું ડાયગ્નોસિસ અને ટ્રીટમેન્ટ કરવા માંડ્યા. એક વખત આ ડાયગ્નોસિસ થાય પછી આ બચ્ચાઓને જો ટ્રીટમેન્ટ આપવાની હોય અને બહુ જ ખરાબ હોય તો શરૂઆતમાં આંખમાં ઇન્જેક્શન આપવા પડે અને ક્યારેક પછી આંખમાં લેઝર આપવું પડતું હોય છે. મને એ કહીને બહુ આનંદ થાય છે કે અમારો આ પ્રોજેક્ટ ખૂબ જ સફળ ગયો છે. બે હજાર બારથી શરૂ કર્યું, અમે લગભગ સિત્યોતેર એનઆઈસીયુઝમાં અત્યારે આ સ્ક્રીનિંગ પ્રોગ્રામ ચલાવી રહ્યા છે Ahmedabad ની આજુબાજુ, પબ્લિક અને પ્રાઇવેટ એનઆઈસીયુઝ. એમાં અમે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની તમામ હોસ્પિટલો એટલે કે L G, V S, Shardaben, Gandhinagar civil, Sola civil, G M G C S, Mehsana, Patan, Palanpur, Himmatnagar અને ધારપુરની જીએમઈઆરએસ કોલેજીસમાં અમારી ટીમ જઈ અને ટેલિમેડિસિન દ્વારા આનું સ્ક્રીનિંગ કરે છે.
મુખ્ય મહેમાન પદે Gujarat હાઈકોર્ટના જસ્ટિસ બિરેન વૈષ્ણવ, અતિથિ વિશેષ પદે Gujarat યુનિવર્સિટીના ચાન્સલર ડોક્ટર નીરજા ગુપ્તા તેમજ શ્રી ભગવાન મહાવીર વીઆર સર્વિસના શંકર નેત્રાલયના ચેન્નઈના ડિરેક્ટર ડોક્ટર પ્રમોદ એન ભિંડે ખાસ ઉપસ્થિત રહેનાર છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.